હેલો ફ્રેન્ડ્સ, હું કેવલ જોશી, KTN એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જોઈએ કે ટેલી પ્રાઇમમાં લેજર એટલે કે ખાતા કેવી રીતે બનાવવા. ટેલી પ્રાઇમમાં લેજર એટલે તે રેકોર્ડ છે જ્યાં આપણે એક નિશ્ચિત એકાઉન્ટ અથવા પાર્ટી, જેમ કે ગ્રાહક, સપ્લાયર, આવક, ખર્ચ, મિલકત, જવાબદારીઓ જેવા વ્યવહારો એટલે કે ટ્રાન્ઝેક્શન્સ નોંધીએ છીએ તેને લેજર કહેવાય છે. આ લેજરનો ઉપયોગ balance sheet, profit and loss account અને અન્ય ફાઇનાન્શિયલ રિપોર્ટ બનાવવામાં ખાસ મહત્વનો ભાગ ભજવે છે અને ટ્રાન્ઝેક્શન નોંધણી માટે ખાસ જરૂરી છે, કારણ કે દરેક વ્યાવસાયિક ટ્રાન્ઝેક્શન માટે ઓછામાં ઓછા બે લેજરનો ઉપયોગ થતો હોય છે, જેમ કે ડેબિટ અને ક્રેડિટ એકાઉન્ટ. તો ચાલો શરૂ કરીએ લેજર ક્રિએશન. તો મિત્રો, સૌપ્રથમ આપણે ટેલી ઓપન કરીએ. ટેલીને આપણે રાબેતા મુજબ કન્ટિન્યુ ઇન એજ્યુકેશનલ મોડમાં સિલેક્ટ કરશું. હવે મિત્રો, આપણી કંપની જે છે એ ડી ડ્રાઈવમાં સ્ટોર થયેલી છે, જેને આપણે ઓપન કરીએ. D slash Tally data, K T N education આપણી કંપની છે, તેને ઓપન કરીએ. હવે મિત્રો, ગેટવે ઓફ ટેલીમાં આપને માસ્ટર્સ જોવા મળે છે. માસ્ટર્સમાં ક્રિએટ ઓપ્શન છે, તો ક્રિએટ ઓપ્શનની મદદથી તમે લેજર ક્રિએટ કરી શકો છો. મિત્રો, તેની પહેલાં ગ્રુપ ઓપ્શન દર્શાવે છે. ગ્રુપ ઓલરેડી ક્રિએટ થયેલા જ છે ટેલીમાં. હવે લેજર જે આપણે ક્રિએટ કરશું તેને ફક્ત ગ્રુપ સાથે કનેક્ટ કરવાનું હોય છે, જેથી આપણું લેજર ક્રિએટ થઈ જાય છે. લેજર ક્રિએશન ઓપ્શનમાં આપને સૌપ્રથમ ખાતાનું નામ પૂછવામાં આવે છે. તો અહીં આપણે કેપિટલ એકાઉન્ટનું એક્ઝામ્પલ લઈએ. તો મિત્રો, જો ભાગીદારી પેઢી હોય તો તમે માલિકનું નામ પણ આગળ દર્શાવી શકો છો, જેમ કે રાજેશભાઈ કેપિટલ એકાઉન્ટ. એલિયાસ એટલે ઉપનામ, અથવા શોર્ટમાં તમારે કોઈ નામ દર્શાવવું હોય તો દર્શાવી શકો છો. હાલ પૂરતું આપણે તેને સ્કીપ કરશું. અંડર ગ્રુપમાં આપણે યોગ્ય ગ્રુપ જે ખાતાને લાગુ પડતું હોય તે પસંદ કરવાનું છે. મૂડી ખાતાનો પ્રકાર છે, તો રાજેશ કે રાજેશભાઈ કેપિટલ એકાઉન્ટમાં આપણે કેપિટલ એકાઉન્ટ પસંદ કરશું.
રાજેશભાઈ કેપિટલ એકાઉન્ટ છે તે વ્યક્તિ ખાતાનો પ્રકાર છે. મિત્રો, અહીં એક વાત ખાસ ધ્યાનમાં રાખો કે વ્યક્તિ ખાતાના પ્રકાર જે છે તેમાં જ મેલિંગ ડિટેલ આપને પૂછવામાં આવશે. માલ મિલકત કે ઉપજ ખર્ચ ખાતામાં મેલિંગ ડિટેલ હોતી નથી. તો રાજેશભાઈની મેલિંગ ડિટેલ આપણે ફિલઅપ કરીએ. રાજેશભાઈ એસ જોશી. એડ્રેસમાં આપણે એડ્રેસ કોઈ પણ હાલ પૂરતું એન્ટર કરશું. સ્ટેટમાં ગુજરાત સિલેક્ટ કરીએ, પિનકોડ એન્ટર કરીએ. જો બેન્કિંગ ડિટેલ હોય રાજેશભાઈના સેવિંગ એકાઉન્ટની તો તમે અહીં યસ ઓપ્શન આપી અને સિલેક્ટ કરી શકો છો. હાલ પૂરતું આપણે તેને સ્કીપ કરશું. પેન કાર્ડ નંબર હોય તો એન્ટર કરો અથવા સ્કીપ કરી શકો છો. જીએસટી રજિસ્ટ્રેશનમાં આપણે અહીં હાલ પૂરતું અનરજિસ્ટર્ડ અથવા કન્ઝ્યુમર સિલેક્ટ કરશું. ત્યારબાદ ઓપનિંગ બેલેન્સ. મિત્રો, અહીં ગયા વર્ષની આખરની જે બાકી છે તેને અહીં ઓપનિંગ બેલેન્સ તરીકે નવા વર્ષમાં એક એપ્રિલ બે હજાર પચીસમાં દર્શાવી શકાય છે. જો અહીં કોઈ વેલ્યુ તમે દર્શાવતા નથી તો એનો અર્થ ઝીરો થાય છે, ઝીરો વેલ્યુ સમજવાની રહે છે. તો હાલ પૂરતું આપણે તેને સ્કીપ કરી ઝીરો કરશું. ત્યારબાદ આપને એક્સેપ્ટ એટલે કે ખાતું સેવ કરવા માટે પૂછવામાં આવે છે, જેમાં તમે શોર્ટકટ કી વાય દ્વારા સેવ કરી શકો છો અથવા એન્ટર કી દ્વારા પણ સેવ કરી શકો છો. અને જો ખાતામાં કોઈ ફેરફાર જણાય તો એન પ્રેસ કરીને નો ક્લિક અથવા નો પર ક્લિક કરીને ફરીવાર ખાતાની ડિટેલ ફિલઅપ કરી શકો છો. વાય પ્રેસ કરીને આપણે ખાતું સેવ કરીએ. અહીં મિત્રો આપને બ્લેન્ક સ્ક્રીન જોવા મળે છે. ત્યારબાદ સેવ થયા બાદ તો હવે બ્લેન્ક સ્ક્રીનનો અર્થ એવો છે કે હવે તમે બીજું ખાતું કોઈ પણ બનાવી શકો છો. જેમ કે આપણે હવે અહીંયા પરચેસ એકાઉન્ટ ક્રિએટ કરીએ, જેનું અંડર ગ્રુપ પણ પરચેસ સિલેક્ટ કરશું. Type of ledger not applicable કરશું. અહીં મિત્રો સ્ટેચ્યુટરી ડિટેલ્સમાં જીએસટી જો લાગુ પડતો હોય તો જીએસટી સિલેક્ટ કરી શકો છો. હાલ પૂરતું તેને આપણે not applicable select રાખશું. ફરીવાર જીએસટી એપ્લિકેબલમાં આપણે not applicable select કરશું.
અને ઓપનિંગ બેલેન્સ જો હોય તો દર્શાવી શકાય છે અથવા સ્કીપ કરશું અને એકાઉન્ટ સેવ કરીએ. તો આ રીતે મિત્રો તમે કોઈપણ પ્રકારના લેજર ક્રિએટ કરી શકો છો, જેના માટે આપને આવશ્યક છે એક ગ્રુપ લિસ્ટની. તો મિત્રો, ફરીવાર મળશું નવા ટોપિક સાથે નવા વિડીયોમાં. આવા જ ટેકનિકલ અને એજ્યુકેશનલ વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી તમને નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. જય હિન્દ, મહાદેવ હર.